સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાયને. તો ફરી પાછી આવી ગઈ છે તમારા માટે નવી રેસીપી લઈને. તો આજે આપણે બનાવવાની છે khandvi. તો વિડીયોમાં બધાય બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો શરૂ કરીએ આજની khandviની recipe. તો પરફેક્ટ માપ સાથે khandviનું બેટર બનાવવા માટે મેં અહીંયા મિક્સર જાર લઈ લીધું છે. તેમાં 2 લીલા મરચાં, 6 થી 7 આદુના ટુકડા અને એક વાટકીથી ઓછો ચણાનો લોટ. અને જે વાટકીથી આપણે ચણાનો લોટ લીધો છે તે જ વાટકીના માપ પ્રમાણે આપણે 2 વાટકી જેટલી છાશ એડ કરી દઈએ. અને છાશની જગ્યાએ તમે દહીંનો ઉપયોગ કરતા હોય તો અડધી વાટકી જેટલું દહીં લેવાનું છે અને છાશનો ઉપયોગ કરતા હોય તો 2 વાટકી જેટલી છાશ લેવાની છે. તો મસાલામાં આવશે અડધી ચમચી જેટલી હિંગ, અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ અનુસાર નમક. હવે આપણે બેટર બનાવી લઈએ. તો khandvi માટેનું આપણું બેટર થઈ ગયું છે તૈયાર. તમે જોઈ શકો છો આ રીતના પતલું બેટર રાખવાનું છે. તો વાસણમાં આપણે કાઢી લઈએ. તો બેટરમાં આપણે 1 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈએ. હવે સારી રીતે મિક્સ કરી લઈએ.
અને જો તમારું બેટર થોડું પાતળું થઈ ગયું હોય તો થોડો ચણાનો લોટ એડ કરી અને પરફેક્ટ કરી લેજો, અને જાડું થઈ ગયું હોય તો થોડું પાણી એડ કરી દેજો.
તો khandvi બનાવવા માટે મેં અહીંયા નોનસ્ટિક તવો લઈ લીધો છે. તો તેના ઉપર આપણે એક મોટી ચમચી જેટલું બેટર એડ કરી દઈએ.
જો તમારે khandvi પાતળી અથવા જાડી રાખવી હોય તે પ્રમાણે બેટર એડ કરજો, પણ khandvi પાતળી હશે તો જ ખાવાની મજા આવશે. તો બસ આ રીતે તવા ઉપર એક ચમચી બેટર એડ કરી અને તવો ફેરવતું જવાનું એટલે બેટર ફેલાઈ જશે.
અને ગેસ ઉપર મેં લોઢી ગરમ કરવા મૂકી દીધી છે. તો લોઢી સારી રીતે ગરમ થઈ ગઈ છે.
તો લોઢી ઉપર જ આપણે નોનસ્ટિક તવો મૂકવાનો છે, ડાયરેક્ટ ગેસ માથે નથી મૂકવાનો. જો આપણે ડાયરેક્ટ ગેસ માથે તવો મૂકશું તો આપણી khandvi સારી નહીં બને. તો આપણું બેટર તવામાં સારી રીતે ફેલાઈ ગયું છે. હવે તેને આપણે વરાળમાં khandviને બાફવાની છે. તો તવા ઉપર એક મોટી થાળી ઢાંકી અને 2 થી 3 મિનિટ સુધી આપણે વરાળમાં બાફી લઈએ. તો 3 મિનિટ થઈ ગઈ છે અને 3 જ મિનિટમાં આપણી khandvi થઈ ગઈ છે તૈયાર. તમે જોઈ શકો છો. અને જો khandvi થોડી કાચી લાગતી હોય તો તમે થોડી વાર માટે રહેવા દેજો.
તો બસ ગરમા ગરમ khandviમાં આપણે ચાકુની મદદથી આ રીતના કાપા પાડી લઈએ, એટલે કે khandviનો શેપ આપી દઈએ. તો 2થી 3 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણી khandvi સારી રીતે ઠંડી થઈ ગઈ છે. તો હવે તેના ઉપર આપણે નારિયેળનું ખમણ એડ કરી દઈએ અને થોડા લીલા ધાણા. તો બસ આ રીતના ઉપર ખમણ અને લીલા ધાણા એડ કરી અને આપણે આ રીતના ગોળ ગોળ રોલ વારી લઈએ. તો તમે જોઈ શકો છો કેટલા આસાનીથી રોલ વરી જાય છે. તો બસ આ જ રીતે આપણી બધી જ khandvi તૈયાર કરી લઈએ. તો બધી જ khandvi આપણે આ રીતે તૈયાર કરી લઈએ. બસ કાપા પાડી અને 2થી 3 મિનિટ માટે આપણે ઠંડી થવા માટે મૂકી દેવાની છે. ગરમા ગરમમાં કાપા પાડી અને ઠંડી થઈ જાય પછી જ આપણે રોલ વારશું. તો બધી જ khandvi આપણી થઈ ગઈ છે તૈયાર. તમે જોઈ શકો છો કેટલા સરસ રોલ વર્યા છે.
હવે આપણે khandvi માટેનો વઘાર તૈયાર કરી લઈએ. તો વઘાર કરવા માટે મેં અહીંયા 2 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે તેમાં આવશે 1 ચપટી રાઈ, 1 ચપટી જીરું અને મીઠા લીમડાના પાન.
khandvi માટેનો વઘાર થઈ ગયો છે તૈયાર. તો હવે આપણે થોડો થોડો વઘાર khandvi ઉપર એડ કરી દઈએ.
તો આપણી khandviમાં સારી રીતે વઘાર એડ કરી દીધો છે. હવે તેમાં ઉપરથી થોડું નારિયેળનું ખમણ, થોડા લીલા ધાણા. તો આપણી khandvi થઈ ગઈ છે તૈયાર. તમે જોઈ શકો છો, જોતા જ ખાવાનું મન થઈ જાય. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો બસ આ હતી આપણી આજની khandviની recipe. તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી recipe સાથે, ત્યાં સુધી બાય બાય.